આજરોજ શ્લોક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી હિનાબેન પ્રાથમિક શાળા બાબરા ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અમરેલી જિલ્લા પંચાયતના સદસ્ય નીતિનભાઈ રાઠોડ, સુરેશભાઈ ધાકડા સમાજ અગ્રણી, વિપુલભાઈ કાચેલા સરપંચ શ્રી ખાખરિયા, નટુભાઈ જાસલિયા પ્રમુખ ઠાકોર સમાજ બાબરા, ખોડલભાઈ મકવાણા બાબરા નગરપાલિકા સદસ્ય, ગજેન્દ્રભાઈ શેખવા, વિઠ્ઠલભાઈ ગ્રામભડિયા બાબરા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન, ભાવેશભાઈ રાઠોડ એડવોકેટ બાબરા, વલ્લભભાઈ ધરજીયા સરપંચ લીલવડા, વિનુભાઈ મેર, દિનેશભાઈ ડાભી, જયરાજભાઈ બસિયા અને રમેશભાઈ ચાવડા, પારસભાઈ મકવાણા, ચિરાગભાઈ પાટડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય મંચસ્થ ઉપરના તમામ મહાનુભાવો વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચન નીતિનભાઈ રાઠોડ, ભાવેશભાઈ રાઠોડ, નટુભાઈ જસલિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે શાળાની પ્રવૃત્તિઓ અને સુવિધાઓને પરિણામ વિશે સુંદર માહિતી આપી હતી. શાળાના ધોરણ એકથી આઠમાં પ્રથમ ત્રણ નંબરે આવનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશાળ વાલી જનમેદની વચ્ચે પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવતા દરેક વાલીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમ પૂર્ણ થતાં ઉપસ્થિત તમામ વાલીઓ માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાબરાના ખ્યાતનામ ઉદ્ઘોષક શ્રી અરવિંદભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું, તેમ શાળાના સંચાલક શ્રી દિલીપભાઈ રંગપરાની યાદી જણાવેલ છે.
ભણીને આવ્યું તો પછી તમારે એમના મમ્મીને પૂછવું જોઈએ કે બટા, સ્કૂલે તને શું ભણાવ્યું અથવા તને સ્કૂલ કોઈ હેરાન નથી કરતું? ઘણી બધી તમે જુઓ, ઘણી બધા એવા ક્રાઇમો પણ બને છે. અહીંયા તો આપણે આ ગામડાઓની અંદર નથી બનતા સ્કૂલોની અંદર, પણ ઘણી એવી શહેરની સ્કૂલો છે ત્યાં બાળકને બીજા વિદ્યાર્થીઓ હેરાન કરતા હોય છે, જો શિક્ષકોને ખબર પણ નથી હોતી. અને તમારું બાળક પ્રેશરમાં ને પ્રેશરમાં કોઈ તમને ઘરે કહી નથી શકતું, સરખું ભણી નથી શકતું અને મૂંઝવણમાં એમાં ને એમાં ક્યારેક આવા ઊંધા પગલાં ભરે, એના પણ એવા પણ કારણો હોય છે. તો એ જવાબદારી મા બાપની હોય છે. એમના મા બાપને એને એક પાસે અડધો કલાક બેસી એને ફોલોઅપ લેવું જોઈએ. મોબાઈલ સારો પણ છે અને ખરાબ પણ છે. આપણું બાળક મોબાઈલની અંદર શું કરે છે એ ધ્યાન રાખવાની જવાબદારી તમારી છે. આપણું બાળક મોબાઈલની અંદર બગડે નહીં એ જવાબદારી આપણી છે. બાળકને મોબાઈલમાં ભણતર દેવું હોય તો મોબાઈલ ભણવા માટે પણ ખૂબ સારો છે, પણ મોબાઈલની અંદર શું પ્રક્રિયા કરે છે એ તમામ જવાબદારીઓ વાલીઓની છે. તો વિશેષમાં અહીં બધા જ અમને લોકોને બોલાવ્યા, અમારું સન્માન કર્યું એ બદલ આ શાળાના સંચાલક ભાઈ શ્રી દિલીપભાઈ રંગ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.